ઉધના વિસ્તારમાં યમદૂત સમાન કચરાની ગાડી દોડતી થઈ બેફામ. કોના ઇશારે આવા ડ્રાઈવરોને નોકરી પર રાખવામાં આવે છે? સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નહીં. Surat શહેરમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના ઉધના વિસ્તારમાં યમદૂત સમાન કચરાની ગાડી દોડતી થઈ છે બેફામ. ઉધનામાં આવેલ કર્મયોગી સોસાયટીમાં ઊભી કરીને કારને ટક્કર મારી છે. કોના ઇશારે આવા ડ્રાઈવરોને નોકરી પર રાખવામાં આવે છે? આખરે આ કચરા ગાડીમાં જે પ્રોપર ગાડી ચલાવી ના શકતા હોય આવા ડ્રાઈવરોને રાખવાની જવાબદારી કોની છે? સદનસીબે તો એ વાત થઈ છે કે કોઈ જાનહાનિ સર્જાઈ નથી અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જે સમગ્ર મામલો ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આખરે આ મામલે પોલીસ તંત્ર જાગશે કે કેમ? Arvind Rathod, GTV news, Surat.